વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાના વજેગઢ પ્રાથમિક શાળામાં કુદરતી અને માનવ સર્જિત આફતો અંગે જાગૃતિ લાવવા વિશેષ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રિન્સિપાલ, સ્ટાફ સભ્યો તેમજ ગામ લોકોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને આગ, પૂર, ભૂકંપ તેમજ અન્ય આફતો સમયે કેવી રીતે બચી શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ફાયર વિભાગની ટીમ દ્વારા વિવિધ પ્રકારની આપત્તિઓ વખતે જીવન રક્ષાના પગલાં કેવી રીતે લેવા, તાત્કાલિક કંટ્રોલ કેવી રીતે કરવું, રેસ્ક્યુ પ્રોસેસ, સલામત સ્થળે ખસેડવાની પદ્ધતિ વગેરેનો જીવંત પ્રદર્શન એટલે કે ડેમો પણ રજૂ કરવામાં આવ્યો હતો. આ તાલીમમાં કુલ 650થી વધુ વિદ્યાર્થીઓ તથા શાળા પરિવારના સભ્યો હાજર રહ્યા હતા અને તેમણે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ થરાદ નગરપાલિકા ફાયર વિભાગના ફાયર ઓફિસર વિરમજી રાઠોડના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. શાળામાં યોજાયેલા આ જાગૃતિ કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં આપત્તિ સમયે શાંતિપૂર્વક, સમજદારીપૂર્વક અને યોગ્ય રીતે પગલાં લેવા વિશે મહત્વપૂર્ણ સંદેશ પ્રસરી રહ્યો છે.